બનાસકાંઠા વડગામના મોટી ગીડાસણ ગામના શહીદ જવાનને અપાઈ શ્રદ્ધાંજલિ. તો શહીદ જવાન જિગ્નેશ ચૌધરીના ગામ ગીડાસણ, રૂપાલ તેમજ આજુબાજુના ગામડાઓમાં લોકો દ્વારા અપાઈ શ્રદ્ધાંજલિ. મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, મહિલાઓ, બાળકોએ કેન્ડલ માર્ચ યોજી આપી શ્રદ્ધાંજલિ. તો વંદે માતરમ, ભારત માતા કી જય સાથે લોકોએ કેન્ડલ માર્ચ યોજી. શહીદ જવાનના હત્યારાઓને કડકમાં કડક સજા કરવાની લોકોની માંગ. તો શહીદ જવાન જિગ્નેશ ચૌધરીની બિકાનેર નજીક ટ્રેનમાં થઈ હતી હત્યા. ટ્રેનમાં ચાદર માંગવા જેવી સામાન્ય બાબતમાં ટ્રેનના કોચ એટેન્ડન્ટે ચાકુના ઘા મારી અને કરી હતી હત્યા.